જામનગરમાં સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. સાંસદ પૂનમબેન માડમ દ્વારા jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકસભા વિસ્તારના ખેલાડીઓ માટે ખાસ રમતગમતને પ્રોત્સાહન આપવા વિવિધ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. જામનગરમાં આયોજિત કાર્યક્રમ અંતર્ગત 2 લાખથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેને સાંસદ ખેલ મહોત્સવના સમાપન સમારોહમાં jamnagar ખાતે પ્રદર્શન ગ્રાઉન્ડમાં સાંસદ પૂનમબેન માડમ, પૂર્વ મંત્રી અને ધારાસભ્યો રાઘવજીભાઈ પટેલ, મુળુભાઈ બેરા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, મેઘજી ચાવડા ઉપરાંત ભારતીય જનતા પાર્ટી બંને જિલ્લાના પ્રમુખ અને હોદ્દેદારો જોડાયા હતા.
જી, ઓકે, રોલ.
આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીના આહવાન ઉપર આપ સૌ જાણો છો મુજબ તમામ લોકસભા સાંસદો એ સમગ્ર દેશમાં પોતપોતાની લોકસભામાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવું એવું એમને આહવાન કર્યું હતું ને એ આહવાન ના અનુસંધાને જ jamnagar સંસદીય ક્ષેત્રમાં, એટલે jamnagar અને દ્વારકા જિલ્લો, આ બંનેમાં સાંસદ ખેલ મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. ને આ મહોત્સવ અંતર્ગત આજે 25 ડિસેમ્બર એટલે ગુડ ગવર્નન્સ ડે અને શ્રદ્ધેય અટલજીનો જ્યારે જન્મદિવસ આખું રાષ્ટ્ર ઉજવી રહ્યું હોય ત્યારે આજે આ મહોત્સવનું સમાપન માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આપ સૌએ જેમ જોયું એ પ્રકારે jamnagar અને દ્વારકા જિલ્લામાં આયોજન ખૂબ જ સફળ રહ્યું. ગ્રામ્ય સ્તરથી લઈ અને જિલ્લા સ્તરની તમામ જે રમતો હતી, જે આયોજન હતું, એ ખૂબ જ ઉત્સાહથી એમાં યુવાનોએ, વિદ્યાર્થીઓએ, નાગરિકોએ, ઘણા બધા વડીલોએ અલગ અલગ રમતોમાં બધાએ ભાગરૂપ રહ્યા અને આખા આયોજનને એમને સફળ કર્યું. આજે અનુસંધાને એ ટુર્નામેન્ટ તો હજી ફેબ્રુઆરી સુધી ચાલશે, કારણ કે ટીમ્સ જ એટલી છે. આજે જે સમાપન થયું છે બીજી બધી રમતોનું થઈ ગયું છે, પણ સાંસદ ખેલ મહોત્સવનો જે ક્રિકેટ વાળો ભાગ છે એમાં દીકરીઓની જે ક્રિકેટ લીગ હતી એ પૂર્ણ થઈ ગઈ છે અને એમાં તમે અહીંયા વિજેતા મહિલા એટલે કે દીકરીઓની ટીમને પણ અહીંયા તમે ઇનામ વિતરણમાં સ્ટેજ ઉપર આવીને ઇનામ લેતા જોયા. પણ જે ભાઈઓની ટીમ છે એ ટીમ લગભગ મને લાગે છે અપ્રોક્સ, એક્ઝેક્ટ ફિગર નથી, 600ની આજુબાજુ ટીમ છે. એટલે એ તમામ ટીમને ન્યાય આપવો અને એના સ્લોટ્સ એ રીતે નિર્ધારિત કરી અને મેં કીધું હમણાં અહીંયા ચર્ચા પણ થઈ કે એનો ડ્રો આજે રાખવામાં આવ્યો હતો, એટલે ફેબ્રુઆરી સુધી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલતી રહેશે સાંસદ ખેલ મહોત્સવની અને બંને જિલ્લામાંથી, સાથે મોરબી જિલ્લામાં જે આપણી જિલ્લા પંચાયત સીટ છે એમાંથી પણ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં આપણા યુવા રમતવીરો જે ક્રિકેટ ખેલાડીઓ છે એ આવી અને અહીંયા જ પ્રદર્શન ગ્રાઉન્ડમાં આ આયોજનમાં ભાગરૂપ રહેશે. ત્યારે 2 લાખથી વધુ રમતવીરોએ આમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને અલગ અલગ રમતોના માધ્યમથી ક્રિકેટની સાથે બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગરૂપ રહ્યા છે. ક્રિકેટ હજી ચાલતું રહેશે, પણ ફેબ્રુઆરી સુધીમાં એનું જ્યાં સુધી સમાપન થશે એ પછી પણ એક મોટું સમાપન માત્ર ક્રિકેટ ટુર્નામેન્ટ પૂરતું રાખીએ, એ બાને બધા જ જે રમતવીરો છે એમનો એક ઉત્સાહ વધે, એને આપણે પ્રોત્સાહિત સાથે મળીને કરી શકીએ બધા આગેવાનો સાથે. અને આ જ રીતે આપણો jamnagar અને દ્વારકાનો આખો પરિવાર એક જ મંચ ઉપર એકત્રિત થાય એવી એક મારી લાગણી છે. તો એ આયોજન પણ એ પ્રમાણે કરશું. આજે એક વિશેષ વાત તમને બધાને ચોક્કસ મારે કરવી છે કે આપણે ધાર્યું હતું એનાથી મોટી સંખ્યામાં અહીંયા યુવાનો, સ્ટુડન્ટ્સ, નાગરિકો બધા ઉપસ્થિત રહ્યા, પણ જે રીતે ડોમ કદાચ ટૂંકો પડ્યો એટલી મોટી સંખ્યા અહીંયા હતી, પણ જે રીતે બધા પોતાનું પારિવારિક આયોજન હોય એ પ્રકારે એક શિસ્તબદ્ધ રીતે એક પરિવારમાં કઈ કાર્યક્રમ હોય અને આપણે બધું સાચવવાનું હોય એ રીતે બધાએ જે રીતે આખો કાર્યક્રમ સાચવ્યો એ બદલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ક્યાંક એમાં આપણી સમરસતા અને એકતાની પણ પ્રતીતિ થાય છે. અને આપણો કાર્યક્રમ આપણે કેમ ઉજળો કરી શકીએ એ પ્રકારની એક જે જવાબદારી હોય દરેક વ્યક્તિની, એની પણ આપણે સૌએ પ્રતીતિ કરી. ત્યારે હું સર્વે નાગરિકોનો, આગેવાનોનો અને યુવા દીકરા દીકરીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આગામી સમયમાં કોઈ નવું મેદાન મળશે તેના માટે કંઈ પ્રયત્ન?